તો જય માતાજી ભાઈબંધ બધાને. આજે આપણે જોવાનું છે કેરલામાંથી કર્ણાટક આપણે આવ્યા છે. જંગલમાં થઈને જે ઘાટી પડે છે બોર્ડર ક્રોસ કરીને, એ 200 કિલોમીટર જંગલ પડે છે, આપણે ત્યાં થઈને આવ્યા છે. આજે આખો વિડીયોમાં એ જ જોવાનો છે ભાઈ. તો હાલો રેડી.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાડ દેંગે.
કેરલામાંથી આપણે નીકળી ગયા છે 10 વાગે નીકળી ગયા છે, 10-11 વાગે ત્યાંથી. અને ઘાટ સેક્શન છે કમસે કમ 200 કિલોમીટરનું. તો આપણે જોઈ લો, આખો વીડિયો જોજો ભાઈ, મજા આવશે.
हमें भी तो देखने का मौका मिलना चाहिए कि नहीं?
તો સવાર સવારમાં આપણે ચા પીવા ગયેલા, પણ ચામાં કંઈ મજા નથી, એટલે કાકાભાઈ સિકંજી બિંકંજી પી લીધી છે કમ્પ્લીટ. સિકંજી પીને નીકળી જવાનું છે આપણે ત્યાંથી.
આ ટિકિટો છે ભાઈ, 1 કરોડ રૂપિયા, 1 કરોડ રૂપિયા લો કેરલા વાળા.
ટિકિટના ભાવ પૂછી લીધા કાકા પાસેથી.
મીઠા બનાના.
થોડુંક ડીઝલ ગાડીમાં નાખી દીધું અને ત્યાંથી આપણે નીકળી ગયા ગાયે ગા. આ બધું ઘાટ સેક્શન છે, બંને બાજુ જોઈ લો વ્યૂ છે આવા જંગલના. આવા જંગલ તો આપણે ગુજરાતમાં જોવા મળતા નથી, સાપુતારા અને ધરમપુર સિવાય. બાકી રસ્તા બસ્તા આ બાજુના ટકાટક ટનાટન હોય છે. હવે કેટલો ટાઈમ લાગે હવે ખબર નહીં. આપણે આ રસ્તામાં કોઈ દી આવ્યા નતા, બાકી રસ્તો તો બરોબર છે આપણી બાજુ કરતા. આ છે બોર્ડર ભાઈ, નાની અમથી બોર્ડર પડે છે, ચેકપોસ્ટ પડે છે, મોટું કંઈ હે નહીં, કાટું બાટું કંઈ નથી. કન્નૂર કેરલાથી ડાયરેક્ટ કર્ણાટકમાં મૈસૂર જવાનું છે. બે ગાડીઓ હાલે છે થોડુંક. ગાડી ગાડી બધા
આ જંગલમાં એવું હોય છે કે જંગલમાં આપણે આ રોડ પર પેલી વખતે અમે કોઈ ગાડી વાડી દેખાય છે, પણ આ સીધો રસ્તો કેરલામાંથી ડાયરેક્ટ કર્ણાટકમાં નીકળે છે. આ ગાડીઓ વાડીઓ ચાલે છે, ફોર વ્હીલો. બાકી મોટી ગાડી આપણે એક જ ચાલે છે, બીજી ગાડી ચાલતી છે નહીં. હવે કોને ખબર કોને ગાડી કેટલી આવે. આ રીતના ઘાટ હોય જોઈ લો, સિંગલ પટ્ટી રોડ છે. હા હા, બાવલી આવે તો ખરો યાર. હવે આ રીતના હોય ભાઈ, હવે શું કરવાનું? જોઈએ છે આગળ કેવું થાય છે. મૈસૂર પોખતા પોખતા આપણે બીજું 100 કિલોમીટર કાપવાનું છે. સિંગલ પટ્ટીમાં જ છે ગામમાંથી. ફોરેસ્ટ એરિયા 50 કિલોમીટર છે એવું કહે છે એ રીતે. આવું છે ઘાટ, જોઈ લો ની આનો.
ફોર વ્હીલર વાળાની મગજમાં બધી જગ્યાએ પર હોય છે ભાઈ. એવું નથી કે આપણે ગુજરાતમાં કે દુનિયામાં જે પ્રોબ્લેમ, એ બધા એમની મેરેજ મજા મજા હોય છે. મોટી ગાડીઓ જોતા નથી કે ઘાટમાં આવે છે, ઘાટ હોય છે, ટ્રાફિક હોય છે. અને બીજી વસ્તુ એ આપણી ગાડીઓની, મોટી ગાડીઓની બ્રેક ઓછી આવતી હોય ઘાટમાં, પણ એ લોકોને એવું કંઈ ખબર ના પડતી હોય. એ લોકો હમે જ આવતા હોય, એમને અહીં ના ખબર હોય ગાડીની મોટી ગાડીના ટાયર, કેમ ઘાટમાં ધરણમાં ઉતરતા હોય ગાડીઓ એટલે ટાયરના ગરમ હોય, લાઇનર ગરમ હોય, એટલે બ્રેક એકદમ ઓછી આવતો હોય. જોકે ખાલી ગાડીમાં કોઈ હોય ને એટલું બધું એવું બધું હોય છે. જોઈ લો પછી આગળનું આ બધા વ્યૂઝ જબરજસ્ત છે ભાઈ જંગલ. રસ્તો ઘણો બાકી છે એટલે આપણે સ્પીડમાં ચલાવશું પપડાઈની ગાડી. વિડીયો થોડો સ્પીડમાં લઈ લઈશું એટલે ફટાફટ રસ્તો કપાઈ જાય. અને જંગલમાં કેવું ગાડી, મોટી ગાડી ઊભી રાખવી અહીંયા મનાઈ છે અને પ્લાસ્ટિક ફેંકવું ને એ બધું બોર્ડ બોર્ડ મારેલા હોય છે. આ જોઈ લો બધા બોર્ડ મારેલા હોય છે અને ગાડી અહીંયા ઊભી નહીં રાખવી એમ, એવું બધું અહીંયા સિસ્ટમ છે એમ. એ જુઓ તમને એ વાંદરો દેખાય છે અહીંયા. સૌથી વધારે હાથા માટે, હાથી અને ચીતા માટે આ જંગલ ફેમસ છે. રાત્રે આ રસ્તો ઓલરેડી બંધ થઈ જાય છે 6 વાગ્યા પછી. અહીંયા રાત્રે જાનવરના લીધે અહીંયા રાત્રે કોઈ ગાડી હાલતી નથી. આપણે અત્યારે કિલોમીટર કાપી નાખે છે, કમસે કમ 50 કિલોમીટર કાપી નાખે. જોઈ લો આ ઘાટ છે, હવે ટર્નિંગ એસ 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 લોકેશનમાં આ રીતે જોયું બતાવતું હોય ભાઈ. નેટવર્ક બીટવર્ક કંઈ આવતું નથી, પણ આ હાલે જોઈએ લબાલબ થયા કરે છે. હજી ગાડી બાકી છે, 6 કિલોમીટર હજુ વરવાનું છે આગળ જઈને. પાછો રસ્તો થોડો ખરાબ આવે છે.
હે ભગવાન,
કોઈને કંઈ કહેવાય નહીં ભાઈ, આપણે આપણી રીતે જવાનું હોય. હાલો જંગલ રસ્તો છે તો બી વોલ્વો હાલે, જોઈ લો 8 ટાયરવાળી વોલ્વો હાલે છે. અને આપણે મેન રોડમાં વોલ્વો નથી હાલતી અને અહીંયા જંગલમાં વોલ્વો હાલે ભાઈ. એવું છે જંગલ એ બધું હાલ જ છે. જોઈ લે બીજી એક વોલ્વો આવશે, જોઈ લો 8 ટાયર વોલ્વો છે ને, આગળના ટાયરે સસ્પેન્સ છે, પાછળના બંને ટાયરથી ટર્નિંગ વરે. અને કરી નાખે છે આપણે મૈસૂરમાં એન્ટ્રી કરી નાખી છે. આ જોઈ લો હમણાં જંગલ પત્યું છે, કમસે કમ 100 કિલોમીટર કાપે પછી જંગલ પત્યું છે. હજુ થોડુંક ચાલુ જ છે ભાઈ.
પેલો સિંગલ પટ્ટી જ છે. અને 6-7 વાગે પહોંચી ગયેલા, 7-8 વાગે પહોંચી આપણે ટ્રાન્સપોર્ટે પહોંચી ગયા છે અને જમવા બે ગયા છે. અહીંયા જમી જમીને ઊંઘી જવાનું છે ભાઈ. અને વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલે ફૂલ.
हमें भी तो।